મહેસાણા વિસનગર ખાતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે પીએમ ઇન્ટર્નશિપ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોર્પોરેટ અફેર્સ મંત્રાલયના અંકિતા લાહોટીએ જણાવ્યું હતું કે આ યોજનાનો ઉદ્દેશ દેશભરના યુવાનોને ટેકનિકલ તાલીમ આપીને આત્મનિર્ભર બનાવવાનો છે. આ યોજના હેઠળ દેશભરની અગ્રણી કંપનીઓ દ્વારા એક કરોડથી વધુ ઇન્ટર્નશીપ ઓફર આપવામાં આવી રહી છે.
इस योजना के तहत अ, सभी युवाओं को जो इक्कीस से चौबीस वर्ष की आयु के हैं, उन्हें सरकार बारह महीने की इंटर्नशिप देगी देश की टॉप पाँच सौ कंपनियों के अंदर। और इस इंटर्नशिप में उन्हें जैसे ही वो अ, मतलब ज्वाइन करेंगे इस योजना के तहत, तो छह हज़ार रुपये उनको वन टाइम ग्रांट मिलेगा और पाँच हज़ार रुपये हर महीना बारह महीने तक उनको मिलेगा। तो ये सरकार की तरफ से होगा।
આ ખરેખર એક બહુ સરાહનીય એક સેન્ટ્રલ ગવર્મેન્ટે એક બહુ સારી સ્કીમ બહાર પાડી છે કે જેનાથી ફાઇનલ યરના વિદ્યાર્થીઓના સ્કિલ ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયાના અંતર્ગત બી સ્કિલ કરવા માટે, અને આમે આપણું જે ભારત દેશ જે છે એ યુવાઓનો દેશ છે, તો એની અંદર વિદ્યાર્થીઓની સ્કિલ વધે એના માટે આ ડાયરેક્ટ આપણને બેનિફિટ મળશે.